નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતમાં સાંબેલાધાર વરસાદ, દક્ષિણ ગુજરાત પાણીમાં ગરકાવ. અમદાવાદમાં પણ મેઘસવારી જારી. રોઈટરના પત્રકાર સાથે મુખ્યમંત્રી મોદીની મુલાકાતે ગરમાયું દેશનું રાજકારણ. ફિલ્મોના સુપરસ્ટાર વિલન પ્રાણની વિદાય, બોલીવુડ શોકમગ્ન. મોદીએ ટ્વીટ કર્યું હેપી રમઝાન, મોઢવાડિયાએ કર્યા આક્ષેપો. ભાગ મિલ્ખા ભાગ થિયેટરમાં ભાગીને જોવા જેવી ફિલ્મ. ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરની સાંકડી કેડીઓ થી માંડીને રેલવે ટ્રેક, નદી, નાળા તમામ જગ્યાઓ પાણી પાણી થઈ ગયા છે. વલસાડમાં તો બાર કલાકમાં ત્રેવીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. પચાસ વર્ષમાં પહેલી વાર વલસાડમાં ત્રેવીસ ઇંચ વરસાદથી જળબંબાકાર થઈ ગયું છે. સાબરકાંઠાને અડીને આવેલું અતિ રમણીય એવા શહેરામાં સાંબેલાધાર વરસાદથી તરબોળ થઈ ગયું છે. સુરતથી આગળ જતી અનેક ટ્રેનો અટકાવી દેવામાં આવી છે, જ્યારે મુંબઈથી આવતી ટ્રેનો પણ વાપીથી રોકી દેવામાં આવી છે. વલસાડ ઉપરાંત કોસંબામાં તેર ઇંચ, જામનગરમાં બાર ઇંચ, જુનાગઢમાં દસ ઇંચ અને સુરતમાં સાત ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે અમદાવાદમાં પણ એક કલાકમાં બે ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા છે. અમદાવાદના મણિનગર, હાટકેશ્વર સહિતના માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે, તો ઘણી દુકાનો અને બિલ્ડિંગોના બેઝમેન્ટમાં પાણી આવી જવા પામ્યા છે. આજે સવારે પણ અમદાવાદમાં ઝરમર વરસાદ ચાલુ રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આપી એક મુલાકાત અને ગરમાઈ ગયું રાજકારણ. બ્રિટિશ સમાચાર એજન્સી રોયટરના પત્રકારને મુખ્યમંત્રી મોદીએ મુલાકાત આપી, જેમાં મોદીએ રાજકારણ, વડાપ્રધાન પદની ઉમેદવારી અને ગુજરાતના રમખાણો અંગે ખુલીને જવાબ આપ્યા. પત્રકારે મોદીને પૂછ્યું કે વર્ષ બે હજાર બે માં જે કંઈ થયું તે અંગે તમને દુઃખ છે? તો મોદીએ કહ્યું કે કદાચ તમે કાર ચલાવી રહ્યા હો અને પાછળની સીટમાં બેઠા હો અને કાર નીચે શ્વાનનું બચ્ચું આવીને ગુજરી જાય તો દુઃખ તો થાય જ ને. આ નિવેદન થી વિશેષ વર્ગની લાગણી દુભાવનારું હોવાનું કહેવાતા મોદી માફી માંગવી જોઈએ તેવી માંગણી ઉઠી છે.
હું મુખ્યમંત્રી હોઉં કે ના હોઉં, પણ હું એક માનવી છું. જો કશું ખોટું થાય તો તે સ્વાભાવિક છે કે તે તેનું દુઃખ આપણને થાય જ છે, તેમ મોદીએ જણાવ્યું હતું. રોયટરના પત્રકારના નકલી એન્કાઉન્ટરથી માંડી ગોધરાકાંડ સુધીના તમામ પ્રશ્નોના જવાબ મોદીએ નિખાલસપૂર્વક આપ્યા હતા અને તેના જવાબમાં દેશનું રાજકારણ ગરમાઈ ગયું. મોદીના નિવેદન બાદ સપા, કોંગ્રેસ, જેડીયુ સહિતના વિરોધ પક્ષોએ મોદીને વિરોધ કરી જણાવ્યું કે મોદીનો અસલી ચહેરો સામે આવી ગયો છે. આવા નિવેદનોથી દેશમાં હિંસા ફેલાય તેવી શક્યતા છે, તેથી મોદીએ લોકોની માફી માંગવી જોઈએ. હિન્દી ફિલ્મ જગતના સુપ્રસિદ્ધ અને પીઢ અભિનેતા પ્રાણનું ત્રાણું વર્ષની વયે મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં નિધન થયું છે. લાંબા સમયથી તેઓ બીમાર હતા. અંતિમ સંસ્કાર આજે બપોરે દાદરના શિવાજી પાર્ક ખાતે કરવામાં આવ્યા હતા. અંતિમ સંસ્કાર સમયે સમગ્ર બોલિવૂડ નમ આંખે ઉમટી પડ્યું હતું. હિન્દી ફિલ્મોના છેલ્લા વિલન સુપરસ્ટારની અંતિમ વિદાય વિદાયે સમગ્ર બોલિવૂડને ગમગીન કરી દીધું. પ્રાણની વિદાયથી ખરેખર ફિલ્મોના પ્રાણ ઉડી ગયા. વિલનમાં પણ સુપરસ્ટાર એક્ટર તરીકે પ્રાણે કરોડો ચાહકોના દિલમાં રાજ કર્યું. ભારત આઝાદ પણ નહોતું થયેલું તે પહેલા આ વિલન બાવીસ ફિલ્મો કરી ચૂક્યો હતો. તાજેતરમાં જ પ્રાણને દાદા સાહેબ ફાળકે એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. પ્રાણ સાહેબ તરીકે જાણીતા પ્રાણનું મૂળ નામ ક્રિસ્ટી સિકંદર હતું. તેમનો જન્મ બાર ફેબ્રુઆરી ઓગણીસો વીસના રોજ દિલ્હી નજીક બેલ્લી રામન ગામે ગામે સમૃદ્ધ પંજાબી પરિવારમાં થયો હતો. તેમણે દિલ્હીમાં જ ઉચ્ચ શિક્ષણનો અભ્યાસ કર્યો હતો. ફોટોગ્રાફર બનવાની ઈચ્છા સેવતા પ્રાણે કલાકાર તરીકેની કારકિર્દી શિમલામાં રામલીલામાં સ્ત્રી વેશમાં સીતાની ભૂમિકા ભજવી કરી હતી. ફિલ્મ જગતના સુપરસ્ટાર વિલનની વિદાયથી સમગ્ર બોલિવૂડ શોકાતુર થઈ ગયું છે. મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન માસ શરૂ થતા જ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ હેપી રમજાન ટ્વીટ કરી મુસ્લિમ બિરાદરોને રમજાનની શુભેચ્છા પાઠવી. તો આ અંગે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી નજીક આવે છે, તે માટે મુખ્યમંત્રી આ બધું કરી રહ્યા છે.
लोकसभा का चुनाव आ रहा है, इसलिए ऐसा गिमिक्स होता ही रहेगा और भारतीय जनता पार्टी वोटों के लिए कुछ भी करेगी। उन्होंने राम मंदिर के नाम पर कसम राम की खाते हैं, मंदिर वहीं बनाएंगे, ऐसा स्लोगन भी दिया और सत्ता में आने के बाद राम को एजेंडा में से बाहर निकाल दिया। कभी गुजरात में दंगा करवाया तो कभी पाकिस्तान जाकर मोहम्मद अली जिन्ना की मजार पे मत्था टेक के मोहम्मद अली जिन्ना महान सेकुलर थे, ऐसी भी बात कही। कभी गुजरात में हरेन पंड्या की हत्या करवाई, कभी यहाँ फेक एनकाउंटर भी करवाए और सद्भावना भी की। और आज वोटों के लिए वो पहली दफ़ा सबको रमज़ान मुबारक भी कह रहे हैं। अगर तहे दिल से करते तो welcome होता, लेकिन ये तो चुनाव के लिए है और मोगाम्बो खुश हुआ है। शुरुआत रमज़ान मुबारक से हुई है, मैं उसको मुबारकबादी देता हूँ।
રાજકારણમાં અનેક નેતાઓની હત્યા થઈ, ફેક એન્કાઉન્ટર થયા અને બે હજાર બેમાં કોમી રમખાણોએ તેમનો મુસ્લિમ વિરોધી ચહેરો ઉઘાડો પાડી દીધો, ત્યારે સોશિયલ સાઇટ પર આ રીતે રમઝાનની મુબારકબાદી પાઠવી મોદીએ રાજકારણ રમી રહ્યા છે તેવો આક્ષેપ મોઢવાડિયાએ કર્યો હતો. ફરહાન અખ્તર, સોનમ કપૂર, રેબોક બ્રિટ્સ, દિવ્યા દત્તા, પ્રકાશ રાજ અને પવન મલ્હોત્રા અભિનીત ભાગ મિલ્ખા ભાગ ફિલ્મ, જેના માટે દર્શકો ખુદ ઉત્સાહ હતા, તે આખરે થિયેટરમાં પ્રવેશી ગઈ. પ્રસૂન જોશીની કલમે લખાયેલી આ ડ્રામા ઇમોશન વ્યુઅર્સનો કોકટેલ તમને જોવા મળશે. ડિરેક્ટર રાકેશ ઓમ પ્રકાશ મહેરાએ લેજન્ડરી મિલ્ખા સિંહનું જીવન પડદા પર એવી રીતે ઉતાર્યું છે કે શુદ્ધ સિનેમાનું સર્જન થઈ રહ્યું છે. આ ફિલ્મની સફળતાને ધ્યાનમાં રાખીને એકદમ સ્ટાઇલિશ કટ આપવામાં આવ્યો છે. શંકર એહસાન લોયના ગીતો ખૂબ જ સરસ રીતે વણી લેવાયા છે. ફરહાન અખ્તરની એક્ટિંગ લુક એટ પરફેક્ટ છે. પડદા પર તમને અદ્દલ વાસ્તવિક મિલ્ખા સિંહનો સોનમ કપૂર સાથેનો રોમાન્સ પણ બતાવ્યો છે. ફિલ્મમાં ફરહાનને વિસ્ફોટક અભિનય તરીકે બતાવ્યો છે, જેને જેને દિવ્યા દત્તાનો અદ્ભુત સહકાર સાંપડ્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.